કાળઝાળ ગરમીમાં અબોલા પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી અંકલેશ્વર ખાતે વિનામૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરાયું. અંકલેશ્વર ખાતે નોબેલ સ્ટીલ, અબાબિલ યુથ ફાઉન્ડેશન તથા આશા રેક્ઝિનના સહયોગથી એનિમલ લવર ટીમ દ્વારા અંકલેશ્વર નગરપાલિકાની સામે કુંડા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેને અંકલેશ્વરના નગરજનોએ ખૂબ જ આવકાર્યો. આયોજનનો મુખ્ય હેતુ ઉનાળાની સિઝનમાં પડી રહેલા કાળઝાળ ગરમીમાં લોકો પોતાના ઘરની આગળ અથવા અગાશીમાં પાણીના કુંડા મૂકે તેવી અબોલા પક્ષીઓને ઘરે ઘરે પાણી મળી રહે. છેલ્લા 15 વર્ષોથી અંકલેશ્વરમાં નીકળતા સાપ પકડવામાં માહિર અને એનિમલ લવર ગ્રુપ દ્વારા પ્રેસિડેન્ટ એવા કૌશિક પટેલે જણાવ્યું હતું કે ઘરે ઘરે પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી અમે નોબેલ સ્ટીલ, અબાબિલ યુથ ફાઉન્ડેશન તથા આશા રેક્ઝિનના સહયોગથી વિનામૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરાયું, જેમાં અમને અંકલેશ્વર નગરજનોનો ખૂબ સારો પ્રતિસાદ મળેલ છે. નોબેલ સ્ટીલ તરફથી સુહેલભાઈએ આશા અપાવી કે રમઝાન માસ બાદ ફરી એક વખતે મોટા પાયે વિનામૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરીશું. એનિમલ લવર ટીમના સભ્યોએ સતત ખડે પગે રહીને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો અને પ્રોગ્રામમાં સૌરાષ્ટ્ર પ્રતિબિંબના તંત્રી રઉફભાઈ લાખાની, આશા રેક્સિનનો ઓનર કમલેશભાઈ મોદી, નોબેલ સ્ટીલ પરિવાર તથા અબાબિલ યુથ ફાઉન્ડેશનના હોદ્દેદારો તથા આસપાસના ઘણા સામાજિક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર અઝહર પઠાણ, Satyaday news, Ankleshwar.